મિત્રો, હવે મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે કાલથી શનિની સાડેસાતીનો અંત થવાનો છે અને 12 રાશિઓમાંથી 6 ખાસ રાશિના જાતકો પર ખુશીઓની વર્ષા થવાની છે. ભગવાન શનિદેવ હવે આ 6 ભાગ્યશાળી રાશિઓ પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગી જશે. હવે તેમની કિસ્મત ચમકવા જઈ રહી છે અને શનિદેવ મહારાજના આશીર્વાદથી તેમના જીવનમાં માત્ર આનંદ અને સફળતા જ જોવા મળશે. મિત્રો, તમે ચોક્કસ જાણવું ઈચ્છશો કે આખરે એ કઈ 6 રાશિઓ છે જેઓ માટે શનિદેવજી મોટી ભેટ અને ખુશખબરી લઈને આવ્યા છે. તો આ વિડીયોમાં અમે તમને વિગતવાર એ જ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને વચ્ચેમાંથી એક ક્ષણ પણ ચૂકો નહીં, કારણ કે આ માહિતી એ રાશિના જાતકો માટે બહુ ખાસ અને કિંમતી સાબિત થવાની છે. વિડિયો શરૂ કરતા પહેલા બધા સાચા શ્રદ્ધાળુઓ વિનંતી છે કે આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી ભગવાન શનિદેવજીની કૃપા સીધી તમારી પર વરસી શકે. મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેઓ પર શનિદેવજીની વિશેષ કૃપા થવાની છે. જેમ કે તમે જાણો છો, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતાઓ અને પૂજન પદ્ધતિઓ છે. એમાં એક મહત્વપૂર્ણ નામ છે ભગવાન શનિદેવજીનું. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ ગણાય છે. તેઓ દરેક મનુષ્યના કર્મોનું હિસાબ રાખે છે અને અયોગ્ય કાર્ય કરનારને યોગ્ય સમયે દંડ આપે છે. શનિદેવજી સૂર્યદેવના પુત્ર છે અને તેમને કર્મફદાતા પણ કહેવામાં આવે છે. એટલું જ નહીં, મોક્ષ પ્રદાન કરનારા એકમાત્ર દેવ પણ શનિદેવ મહારાજ જ છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પરંતુ સત્ય તો એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને દરેક જીવને તેના કર્મ અનુસાર યોગ્ય ન્યાય આપે છે. જેમના પર શનિદેવની કૃપાદ્રષ્ટિ પડી જાય છે, તેમના જીવનમાંથી બધા કષ્ટો અને અડચણો આપોઆપ દૂર થઈ જાય છે. જ્યારે કે જે લોકો પાપ અને અન્યાયના માર્ગે ચાલે છે, બીજાને નુકસાન કરે છે, શનિદેવ તેમને દંડ આપવામાં વિલંબ કરતા નથી. મિત્રો, હવે સમય આવી ગયો છે એ 6 ખાસ રાશિઓનું રહસ્ય ખોલવાનો, જેઓ પર ભગવાન શનિદેવજીની કૃપા વરસવાની છે. શનિદેવની પ્રસન્નતા કારણે તેમના જીવનમાંથી દરેક પ્રકારની ઉણપ દૂર થઈ જશે. ધન સંપત્તિ, સફળતા, માનસન્માન અને સુખ સમૃદ્ધિનો સાગર તેમના જીવનમાં ઉમટી પડશે. હા મિત્રો, શનિદેવ મહારાજના આશીર્વાદથી આ ભાગ્યશાળી રાશિના જાતકોને હવે માત્ર દુઃખોથી મુક્તિ જ નહીં, પણ મોટા મોટા લાભો, અચાનક જીવનમાં અદ્ભુત ખુશીઓ પ્રાપ્ત થવાની છે.
આવનાર સમય તેમના માટે જીવન બદલાવી નાખનાર સાબિત થવાનો છે. તો ચાલો મિત્રો, વિગતવાર જાણીએ કે આખરે એ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર શનિદેવજીની અતિશય કૃપા થવાની છે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌપ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત વિશેષ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની અપરંપાર કૃપા હવે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો સાગર લઈને આવી રહી છે. હા મિત્રો, શનિદેવ તમારાથી ખૂબ પ્રસન્ન છે અને હવે તમને જીવનમાં એક મોટી ખુશખબરી મળવાની છે, જે તમારું આખું જીવન બદલાવી નાખશે. કુંભ રાશિવાળા મિત્રો, તમે અત્યાર સુધી જે મહેનત અને સંઘર્ષ કર્યો છે તેનું ફળ હવે જરૂર મળશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને વેપારીઓને તેમના વ્યવસાયમાં મોટો લાભ થશે. તમારો ધંધો ઝડપથી આગળ વધશે અને દરેક તરફથી લાભના અવસર મળશે. તમારા જીવનમાં ચારે બાજુ ખુશીઓની છાંટો થશે અને શનિદેવનો આશીર્વાદ સતત તમારા પર રહેશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો બંને મળશે. જ્યારે રોજગારની શોધમાં રહેલા લોકોને તેમની મનપસંદ નોકરી જરૂર મળશે. જો તમારું કોઈ પૈસા ક્યાંક અટકેલું હશે તો તે પણ પાછું મળશે. વેપારમાં આવી રહેલી બાધાઓ દૂર થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. કુંભ રાશિના મિત્રો, આવતો સમય તમારા માટે નવી ઉમંગ અને ઉત્સાહ લઈને આવી રહ્યો છે. શનિદેવની ખાસ કૃપા સતત તમારા પર છે. આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. તેથી આ સુવર્ણ અવસરનો પૂરેપૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો, આ યાદીની બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપરંપાર કૃપાથી તમારા જીવનમાં ખૂબ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી કઠિન મહેનતનું ફળ હવે તમને મળશે. શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત અને સ્થિર બનશે. લાંબા સમયથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે અને સંબંધોમાં નવી મીઠાશ આવશે. આ રાશિના જાતકોને આવતા સમયમાં વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે.
પરિવારનો સહયોગ, જીવનસાથીનો સાથ અને સંબંધોમાં પૂર્ણ સમર્થન તમને મળશે. તમારી મીઠી વાણી અને સરળ સ્વભાવના કારણે દરેક કાર્યમાં તમને સફળતા મળશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે. વર્ષોથી અધૂરા રાખેલા કામો હવે સહજ રીતે પૂર્ણ થશે. શનિદેવનો આશીર્વાદ આ સમયમાં ખાસ કરીને વૃષભ રાશિ પર છે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો અને સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. આવતો સમય તમારા માટે અત્યંત શુભ અને ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ યાદીની ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા સતત બની રહી છે. તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન ફક્ત આર્થિક લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ અદ્ભુત વધારો થવાનો છે. જેઓ નોકરી કરે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પ્રમોશન મળવાની શક્યતા છે અને પગારમાં વધારાના પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ જેઓ વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોતા હતા તેમના માટે એ સપનું હવે સાકાર થવાનું છે. મેષ રાશિના વેપારીઓને તુલનાત્મક રીતે વધુ લાભ થશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. જેમને સંતાન સુખની ઈચ્છા છે તેમના માટે આ સમય ખૂબ જ મંગલકારી રહેશે. ઘર પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ બનશે, સંબંધોમાં મધુરતા આવશે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો એ યોજના પણ સફળ સાબિત થશે. શનિદેવની દૈવી કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનની વૃદ્ધિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. આ સમય તમારા જીવનને નવી દિશા આપશે અને તમારું ભાગ્ય ઝળહળી ઉઠશે. મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપા અત્યંત લાભદાયક સાબિત થવાની છે. ખૂબ જલ્દી તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવશે, જેનાથી તમારી ખુશીનો પાર નહીં રહેશે. ધનુ રાશિના મિત્રો, તમારી મહેનત હવે રંગ લાવવાની છે. અત્યાર સુધી તમે જેટલો સંઘર્ષ કર્યો છે તેનું ફળ હવે મેળવવાનો સમય આવી ગયો છે.
તમારા અધૂરા કામો શનિદેવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોની મદદ તમારા સાથે રહેશે. ભગવાન શનિદેવની અપરંપાર કૃપા તમારા જીવનની દરેક આર્થિક મુશ્કેલી અને પરેશાની દૂર કરી દેશે. તમને ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધનની વૃદ્ધિ થશે અને સાથે સાથે મોટા લાભ અને સફળતા પણ પ્રાપ્ત થશે. નોકરીમાં રહેલા લોકોને પદોન્નતિ અને પગારમાં વધારો બંનેના યોગ બની રહ્યા છે. શનિદેવની કૃપાથી હવે તમારી જીવનની પરેશાનીઓનો અંત થશે અને અપાર ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશ કરશે. આ સમય તમારું ભાગ્ય નવી દિશામાં લઈ જશે અને તમારું જીવન ખુશહાલ બની જશે. હવે મિત્રો, આ યાદીની પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાઓ માટે પણ શનિદેવનો આશીર્વાદ અત્યંત લાભકારી સાબિત થવાનો છે. તમને ખૂબ જલ્દી કોઈ શુભ સમાચાર મળશે. તમારી મહેનતનું યોગ્ય ફળ તમને મળશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે અને અટકેલા કામ પૂર્ણ થશે. તમારા સામાજિક સંબંધો અને મિત્રો સાથેના બંધન વધુ મજબૂત બનશે. આ રાશિના જાતકોને ધનલાભ, માન સન્માન અને જીવનમાં સફળતા પ્રાપ્ત થવાની પૂરી સંભાવના છે. કર્ક રાશિના જાતકોને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી ભાષા અને સૌમ્ય વર્તનના કારણે તમારા બધા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. શનિદેવની વિશેષ કૃપા તમારા પર સતત રહેશે, જેના કારણે જૂના સમયથી ચાલતી આવતી ધન સંબંધિત ચિંતા સમાપ્ત થશે અને વર્ષોથી અટકેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં થાય કે આ સમયમાં ભગવાન શનિદેવની ખાસ કૃપા કર્ક રાશિ પર છે અને આ કૃપા જ તમારા જીવનને સુખ, સમૃદ્ધિ અને સફળતાની નવી દિશા આપનારી છે. મિત્રો, હવે આ યાદીની આગળની ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે સમય હવે અત્યંત અનુકૂળ રહેશે, કારણ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર વરસી રહી છે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારા વ્યક્તિત્વની પ્રશંસા કરશે. તમારા જીવનમાં નવા અવસર આવશે, જેના કારણે તમારા ભાગ્યમાં સકારાત્મક પરિવર્તન થશે. શનિદેવની કૃપાથી તમને ધનલાભ પણ થશે. એક તરફ પરિવારમાં ખુશીઓની લહેર રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારાના બંને અવસર મળશે. સાથે જ તમને ધન મેળવવાના ઘણા અવસર પ્રાપ્ત થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવનમાં સ્થિરતા આવશે. જેમને સંતાન સુખની રાહ જોવાઈ રહી છે તેમની આ ઈચ્છા પણ પૂર્ણ થશે અને ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ બનશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે અને આ સમય તમારા પક્ષમાં સંપૂર્ણ રીતે સહાયક સાબિત થશે. એવું કહેવું ખોટું નહીં થાય કે શનિદેવના આશીર્વાદથી તમારા માટે આ સમય જીવન બદલાવનારો સાબિત થશે. મિત્રો, આ યાદીમાં જે સાતમી શુભ રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હવે શુભ સમયનો આરંભ થવાનો છે. શનિદેવ તમારાથી ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા સમાજમાં વધશે. મીન રાશિના મિત્રો, તમને સફળતાના નવા અવસર મળશે અને અવસરનો ઉપયોગ કરીને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. તમારા અધૂરા કામ પૂર્ણ થશે અને તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે અને ધનલાભના અનેક અવસર પ્રાપ્ત થશે. ઘરમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારું નામ પણ ઊંચું થશે. અચાનક ધનલાભ થવાની શક્યતા પણ છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોવ તો તે યોજના પૂરેપૂરી સફળ થશે. શનિદેવની ખાસ કૃપા મીન રાશિના જાતકો પર સતત છે. આ સમય તમારા પક્ષમાં છે, તેથી આ અનમોલ સમયનો વધુમાં વધુ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો, આ યાદીમાં જે આઠમી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. આવનાર સમય તમારા માટે આવક અને નોકરી બંને ક્ષેત્રોમાં પ્રગતિ લઈને આવશે. વ્યવસાયમાં અચાનક લાભની પ્રાપ્તિ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જેમાં આર્થિક કાર્યોમાં અવરોધ આવી રહ્યા હતા તે હવે પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે અને કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા પણ છે. તમારા બધા કાર્યો હવે સફળ થશે અને વ્યવસાયમાં અપ્રત્યાશિત નફો મળશે. અચાનક ધનલાભ મળવાના યોગ પણ મજબૂત છે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં અપર ખુશીઓ આવશે અને સુખ સમૃદ્ધિ વધશે. જેઓ નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની યોજના ચોક્કસ સફળ થશે. સંતાન સુખની પ્રાપ્તિ પણ થશે, જેના કારણે પરિવારમાં ખુશીઓ બમણી થઈ જશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણપણે પક્ષમાં છે.
ફક્ત જરૂર છે આ સમયનો યોગ્ય ઉપયોગ કરવાની અને એને હાથમાંથી સરકવા ન દેવાની. હવે મિત્રો, આ યાદીમાં જે નવમી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની અપર કૃપા હવે તમારા પર વરસવા જઈ રહી છે. હા મિત્રો, શનિદેવ તમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓને દૂર કરી રહ્યા છે અને તમને સફળતાના નવા માર્ગ બતાવી રહ્યા છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં અદ્ભુત વધારો થશે, સમાજમાં તમારી પ્રશંસા થશે અને લોકો તમારી વખાણ કરશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં નવા અવસર આવશે અને એ અવસરોનો લાભ ઉઠાવી તમે આગળ વધશો. જેટલા પણ કામ લાંબા સમયથી અધૂરા હતા તે હવે પૂર્ણ થવા લાગશે. મકર રાશિના જાતકોને આ પણ જણાવવું છે કે તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. શનિદેવની કૃપાથી તમારા આવકના સ્ત્રોત વધશે અને તમને ધનલાભના અનેક અવસર મળશે. ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ રોજબરોજ પ્રગતિ થશે. સમાજમાં પણ તમને સફળતા મળશે અને અચાનક આર્થિક લાભ મળવાની શક્યતા વધુ છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો એ યોજના સફળ થશે. શનિદેવની વિશેષ કૃપા સતત તમારા પર બની છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, બસ તમને તેનો યોગ્ય ઉપયોગ કરવો છે અને એને હાથમાંથી સરકવા દેવું નહીં. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જણાવતા પહેલા આપ સૌને એક નાની વિનંતી છે. જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને તરત જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી તમને યોગ્ય સમયે મળતી રહેશે. મિત્રો, હવે આ યાદીમાં જે 10મી રાશિનું નામ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર પણ ભગવાન શનિદેવની કૃપાદ્રષ્ટિ સતત બની રહી છે. તમને ફક્ત લાભ જ નહીં પણ વ્યવસાયમાં અપ્રત્યાશિત વધારો પણ જોવા મળશે. જેઓ નોકરી કરે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પ્રમોશન સાથે પગારમાં વધારો થવાની સંભાવના છે. સાથે જ જેઓ વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમનું સપનું પણ આ સમયમાં પૂર્ણ થઈ શકે છે. કન્યા રાશિના મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમને વ્યવસાયમાં અતિશય લાભ થશે અને ધન કમાવવાના ઘણા અવસર મળશે. સંતાન સુખની પ્રાપ્તિ થશે અને ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા બધા કાર્યો યોગ્ય સમયે પૂર્ણ થશે. જો તમે નવું વાહન કે ઘર લેવા ઈચ્છો છો તો એ યોજના પણ નિશ્ચિતપણે સફળ થશે. શનિદેવની કૃપાદ્રષ્ટિ તમારા જીવનમાં દરેક પ્રકારનો લાભ, સમૃદ્ધિ અને સફળતા લાવનારી છે.
તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારું જીવન એક નવા સ્વરૂપમાં બદલાઈ જશે. હવે આગળ વધીએ છેલ્લી રાશિ તરફ જે આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવ જીવનમાં મોટા પરિવર્તન લાવવા જઈ રહ્યા છે. તમને તમારા જીવનમાં એવા બદલાવ દેખાશે જે તમને નવી દિશા આપશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય લાભદાયક રહેશે. તમે જે પણ યોજનાઓ બનાવશો તે સફળ થશે અને દરેક કાર્યમાં સફળતા નિશ્ચિત મળશે. તમારી મહેનતનું ફળ અનેક ગણું વધીને મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને એ તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં તમને વિશેષ લાભ થશે અને તમારા કાર્યોની દરેક જગ્યાએ પ્રશંસા થશે. સમાજમાં માનસન્માન વધશે અને પરિવારમાં ખુશીઓની લહેર આવશે. માનસિક શાંતિનો અનુભવ થશે અને તમને લાગશે કે શનિદેવના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. તુલા રાશિના મિત્રો, તમને જીવનમાં એ તમામ સુખ અને સફળતા મળશે જેના તમે હકદાર છો. આ સમય તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે અને તમને અપર આનંદ આપશે. ધન્યવાદ.